જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું એ નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે, એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું એ નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે, એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું એ નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે, એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી, એના બદલામાં પાંચ લાખ રૂપિયા રોકડા. પછી મિની ટ્રેક્ટર છે, બુલેટ છે, એચએફ ડિલક્સ છે, એસી છે, મોબાઈલ છે. ટોટલ આવા પાંચસો ને એકાવન ઇનામ રાખ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી હોય અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું નીચે કોન્ટેક્ટ નંબર નાખું છું, આમાં જઈને કોન્ટેક્ટ કરી લ્યો.
તો કેમ છો મિત્રો? હું તમારા માટે એક સરસ મજાનો ડ્રો લઈને આવી ગઈ છું. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા એક સરસ મજાનો ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ગામ આસરડા મુકામે થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે, જેમ કે સ્વિફ્ટ ગાડી, ટ્રેક્ટર, એલઈડી, બાઇક, બુલેટ, એવા તો કુલ પાંચસો ને એકાવન ઇનામો છે, એ પણ ફક્ત ત્રણસોમાં. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો છો? જલ્દી જ તમારી કિસ્મતને અજમાવો અને હા, ઓનલાઈન ટિકિટ મેળવવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
જય માતાજી મિત્રો, હું છું કોળી ભરત. શ્રી ભગવતી મિત્ર મંડળ દ્વારા ગામ અચાડામાં લકી ડ્રોનું આયોજન કરેલું છે મિત્રો. ટિકિટની વાત કરી દઉં તો માત્ર ત્રણસો રૂપિયામાં તમે જીતી શકો છો સ્વિફ્ટ ગાડી.